બનાસકાંઠા જિલ્લાના ડીસા સહિત સાત નગરપાલિકામાં ટેન્ડરિંગ પ્રક્રિયામાં કોન્ટ્રાક્ટર અને સત્તાધીશોએ કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો મોટો આક્ષેપ કર્યા કેસમાં ફરિયાદી જાણીતા પત્રકાર પરિષદમાં મોટો ધડાકો કર્યો છે તેમણે જાહેર કર્યું છે કે નવા નિશાળિયા કોન્ટ્રાક્ટર એ ડીસા સહિત સાત નગરપાલિકામાં આ કૌભાંડ આચરી સરકારને ચૂનો લગાવ્યો છે જેની એક લેખિત ફરિયાદ તેઓએ લાગતા વળગતા તંત્રને કરી તપાસની માંગ કરી છે આ કથિત કોભાણમાં ફરિયાદીનો દાવો છે કે કોન્ટ્રાક્ટર લેવા કોન્ટ્રાક્ટ લેવા માટે કોન્ટ્રાક્ટરે ખોટું ટર્નઓવર ખોટું સી સીએસ સર્ટિફિકેટ ખોટા ઠરાવો અને અન્ય બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરાયો હતો જેને સાત નગરપાલિકાના સત્તાધીશોએ કોઈપણ જાતનું ક્રોસ વેરિફિકેશન કર્યા વગર આ કોન્ટ્રાક્ટરને ફાયદો થાય તેવી રીતે વર્ક ઓર્ડરો આપ્યા છે જેથી આ સાત નગરપાલિકાના પ્રમુખો તેમજ સંબંધિત ટેન્ડર પ્રક્રિયામાં રોલ ભજવનાર કોર્પોરેટરો તેમજ ચીફ ઓફિસરો સામે પણ આક્ષેપો દસ્તાવેજી પુરાવા આધારિત હોય તપાસ કરવાની માંગ ફરિયાદી ધર્મેન્દ્ર ફોફાણીએ કરેલ છે

જે ડીસાના વિકાસના વિરોધીઓને કેવી રીતે એ લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં ટોટલ સાત નગરપાલિકામાં સો કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકોર્ડ ઉપરના પુરાવામાં એસબીએમ ટુ સાથે સંકળાયેલા અધિકારીઓ ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે ખોટા રિપોર્ટો બન્યા છે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ આઠ કરોડ પાંસઠ લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગેરે અથવા તો કોઈપણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ન હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય જે ડોક્યુમેન્ટ રજૂ થયા છે ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે સાત નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ એક માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો સો કરોડ કરતાં વધારેનું કૌભાંડ આચરવામાં આવેલું છે જે કંઈ મુખ્ય સૂત્રધારો છે ડીસાના છે ડીસા તાલુકાના ગામના એક વ્યક્તિના નામે સિદ્ધપુરમાં જીએસટી રજિસ્ટ્રેશન લેવામાં આવ્યું છે એના પછી અહીંયા ડીસા નગરપાલિકામાં જે પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે એમાં બ્રહ્માના કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા છે પણ એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું હવે અલગ અલગ સ્પોટ ભલે હોય પણ અહીંયા આગળ આ ફરિયાદ કરી શકાય એવું છે અને હવે તો એસમાં પણ એવી જોગવાઈ છે કે કોઈ પણ ફરિયાદ ઝીરો નંબરથી ક્યાંય પણ દાખલ થાય અને અમારી માગણી એ છે કે આ અલગ અલગ સ્પોટ ઉપર જે ગુનાઓ બનેલા છે તો આની તપાસ સીબીઆઈ જેવી ઉચ્ચ સંસ્થા કરે કેમકે કેન્દ્ર સરકારના રાજ્ય સરકારના અને અલગ અલગ નગરપાલિકાઓનો રૂપિયાઓ વેડફી નાખવા માટે અને પચાઈ પાડી અને ભ્રષ્ટાચાર આચરવા માટે કૌભાંડ થયેલું છે સોલિડ બેક સોલિડ મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની કોર્પોરેશન છે એના માલિક ઓન પેપર અહીંયા એક બાજુના ગામના ખેડૂત છે પરેશ જગાજી કચ્છવા અને ઓફ ધ રેકોર્ડ બીજા લોકો છે એ માત્ર આગળ મોહરું છે સાત નગરપાલિકા સાત સાત ચીફ કમિશનર અને કહેવાતા જે પણ કોર્પોરેટરો હોય

તમામ ઓથોરિટીને અમે પત્ર લખી રહ્યા છીએ ફરિયાદ આપી રહ્યા છીએ અને ખરેખર જે જવાબદારી એમની છે પ્રજાનો જે ફંડ છે એ બચાવવાની જવાબદારી એમની છે એક કાર્યવાહી નહીં કરે તો અમે ના છૂટકે આના માટે હાઈકોર્ટ પણ જઈશું